આપણે સવારમાં ભેહું છોડીને આવ્યા જ છીએ, એટલે બધી જો પટો પકડી લીધો ને એકીને હાંકવા ના પડે. અત્યારે કાયમી ભાગે ને તો બધી ઓલી બાજુ પટામાં જાય, પાટિયા બાજુ. તો આ કાલે વાડીમાં ચરી આવી એટલે જો સીધો પટો લઈ લીધો ને અહીંયા સીધો ખેતરમાં જાય. આમ ખેતર છે જંગલમાં ઓલી બાજુ, આ બાવેડા ઊભા છે થોડા, એટલે જો એ પટો પકડે એટલે સીધો જ પકડી લે. ઓલી બાજુ ભંગારનો વાળો છે, ભંગાર પડ્યો છે, એટલે એ સાઈડ જાહે નહીં. તો અત્યારે જો પાછળ રહી ગઈ છે ને બધી આવે છે ગાયું. તને તને વાહે હતી, બે ભેહું હતી, હજી તો એક બે આવે પાડેડા. અત્યારે બધા ધોળા ધોળા આવે છે. બાકીની ભેહું બધી આપણે અહીંયા આવી ગઈ, આપણે બેઠા છે. આ વાહે રહી ગયા તો મેં કીધું બે બોલાવી, બધી ધોળીને આવતી રહી. ખબર છે ખેતરમાં જ હોય. આ બધા શું છે કે પેડિયા ખાવા વાહે ભાગી ગયા હતા ગાયોને. તો અત્યારના જલસા પડી ગયા જવામાં. ખેતરમાં આમ કાંઈ નથી એટલો ડૂચો એ મૂકી આમાં બધી આવતી રહી. ઓલા ખેતરમાં તો હજી છે કંઈક રખડવા જેવું, રાડાને પડ્યા છે હિરણના. હવે આમાં નથી, એમાં દોડીને દોડીને આવે બધી ચરવા. અરે આજે બધી છૂટી છવાઈ જ રખડે. બીજો વાંધો ન પડે. અહીંયા તાર બાંધેલા છે ને, લાઇટના તાર બાંધ્યા છે. શિંગડામાં લીધો ને તો જાહે બધું તોડતી, તૂટે મહિનાથી શિંગડું તોડી નાખશે. કેમ કે એ ભાઈ વાડીવાળો છે જ્યાં કડક જોરે દીએ સોઈટ ચાલુ હોય, કંઈ નક્કી ન હોય. કેમ કે લેપ બેપ કંઈ રાખે જ નહીં, એમને એમ રહેવા દઈએ. હટ હટ, બધાને વારવા ફરજિયાત પડે અહીંયાથી. હાલો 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 હાલો. આ બધી છૂટી છવાઈ જ રખડે, કયું નહીં. કેમ કે આમાં બધાને પાણી પાઈ દીધું હતું, ઘઉં વાળું હતું ને, બિયારો બહુ હતો. પાણી પાઈ દે ને તો કે બિયારો નીકળી જાય ને તો પાછી ચોમાસે કે વાવી શકે. ઓલી બાજુ પાછું વાવેલું છે એટલે ગાયું ભાગશે એ બાજુ. કેમ કે તાર અહીંયા ફિટ કરી દીધા છે હરખેથી જાડા. હવે આ તાર તોડવા અઘરા છે, લાઇટના તાર છે. બધા હજી ભાગશે પછી અંદર ઓલી બાજુ. આ બાજુ ક્યાંય જવા એમ છે નહીં. આ તો જો આ બે આપણી ભીલી હાકર તોડાવીને ભેગી ભાગી આવી છે. કેમ કે પછી પકડવા દીધી નથી, ખબર હે માર પડશે. હજી પણ નથી પકડવા દેતી. હાકર છોડવી હતી, મેં કીધું છોડી લો, નકર પાડી દે ને તો ક્યાંય જાહે. હાલે હાલે, જો જો, કાંઈ પણ બોલાવ્યા વગરની ભાગી ગઈ.
આમાં ગરી ગયા ને તો પાછા ગાઢવા અઘરા થાય, કેમ કે પેડિયા પડ્યો ઢગલો, જવા દેવા નથી. હલો, પાછી વારો, પાછી વારો. બખાઈ તો વહી ગઈ, હવે પૂરી થઈ ગઈ. એટલે હવે આને પાછી વારી નાખવાની બધાને. આને એને દોરી નાખવી નાખરમાં, પણ ચોમાસે નાખવી. અત્યારે નાખશો ને તો ઓલા બે શિંગડામાં લઈને તોડી નાખશે દોરીને, નાકરે તોડી નાખે જે ઝીક મારશે ને હટીને. એટલે ખાલી નાકર રહેવા દીધી, નકર નાક બંધ થઈ જાય ને ભાઈ ચોમાસે પકડાય નહીં પાડો, હાથમાં નહીં રહીએ. તો ખેતર વચ્ચે છે ને ટીટોળી ઈંડા દઈ ગઈ છે, પણ પાછી ટીટોળી આવી નથી. ગમે કંઈક તકલીફ પડી ગઈ છે, કેમ કે ઈંડા હે ને હાવ નાના જ રહી ગયા છે, મોટા નથી જરાય, કેમ કે સેવેલા નથી જરાય, બેસતી નથી ટીટોળી ઉપર. ને શું કારણ હોય ને કંઈ ખબર નથી. આજુબાજુમાં હજી ક્યાંય ટીટોળી છે જ નહીં. કાલે પણ જોયા, આજે છે, મેં કીધું ટીટોળી હશે આજુબાજુમાં, પણ ટીટોળી ક્યાંય દેખાણી જ નહીં. એટલે ભેહું તો આમને રખડતી હતી, મેં ધ્યાન પડી ગયા, રહી ગયા પગ આવતા, પણ આવતા નથી કોઈ ટીટોળી કે આજુબાજુ ક્યાંય દેખાતી નથી. આપણે ભેહું જાતા હોય ખબર પડી જ જાય, કેમ કે ઈંડા દેવાના ઈંડા હોય ને એટલે ટીટોળી બાજુ મન બેઠી જ હોય. પણ અહીંયા શું છે કે ટીટોળી દેખાણી નથી હજી, કાલે નહોતી દેખાતી, આજે નથી દેખાતી. એટલે ગમે કાંઈ પડછાયો પડી ગયો હોય એટલે ટીટોળી આવે નહીં. તો અત્યારે આપણે ટ્રેક્ટર ભરી આવ્યા છે લીલાની, તો કાંઈ ગા ખાલી કરવાની છે ભેહું માટે. વાઢિયું ખડ છે, તો બધાને મોઢા જો ઉપર ચડી ગયા છે. આમાં અહીંયા કરે. હાલો, હટી જાઓ, હટી જાઓ, હટી જાઓ, હટ હટ. આમાં અહીંયા કરવા સામે આવે. હટો, હટે નહીં હો, ગમે એવું કરી લ્યો. બધા ચોટી પડશે હવે. તો અત્યારે બધી ગેંગ આવી પડી છે, માન જઈડું છે લીલું, એટલે જેમ તેમ ઉડાડે છે. આપણે થોડુંક ઉડાડી નાખ્યું ખાઈ જાય, પણ એ ખાવું નથી, બધું લીલું લીલું જ ખાવું છે. એટલે હવે ઠાટું ખોલી ઉતારી નાખશું, બધું ઢગલો કરી દે હું, એટલે ખાઈ જાય. હોય એના મોઢા લાંબા હોય એને પહોંચી જાય આના જેવા જાફરીના. હટા હટ, અત્યારે એકે હટે એમ નથી. હટી, ગાયોને તો એક ખાવા જ ના દે, બધી મારી મારીને ખાહે એકલી.
અત્યારે વાઢીને જ લઈ આવ્યા છે લીલું. ગાયો બધી જો છેટી છેટી ઊભી, ગોરી ઘરે ભાગી ગઈ, મંગુન જમના ઓલી બાજુ છે. આ એક રાધા ખાય અહીંયા. તો અત્યારે આ બધા નીચે ઢગલો કરી દીધો ને એ ખાવું નથી કે બધું આમ જોવે છે, કેમ કે ગાયો અહીંયા ને ખાય છે. એટલે ઠાઠા જેને મોઢા પહોંચે એમ હતા બધા સાફ કરી ગઈ પાંદડા પાંદડા. રાળા બધા એમને એમ પડ્યા છે, એકને ખાવા છે નહીં. છાણમાં બગાડી નાખશે બધા, એટલે પછી થોડુંક નાખશું સાંજે. દી હાથમાં આવી ગયો આમ તો, કેમ કે 7:30 થઈ ગયા છે. તો બધી ભાગ દોડ માર કૂટમાંથી નવરી નથી થતી એકે. હજી વાઢવા જવાનું છે, કાલે જવાનું છે. બાજરો વાઢવાનો છે, પણ હવે મજૂર જડતા નથી. જો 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 તોફાની આવી જો, બધી ભાગે એનાથી બધી ભાગે, એ મારાથી બીવે હવે, નકર ખબર છે હવે પડશે એને. કા કા બક ખાવું આ બધો. મારે શું છાણ દઈ દઈને બગાડી નાખે, એટલે મારવા જ પડે. ભેહુંને તો બધી ધીબી જ રાખવી પડે, એકે સીધું હાલે નહીં. આને એકે ના મારું, બાકી આને વધારે મારું. એક કેવો ઓલી તોફાની ને થોડીક, એને થોડીક કરવી પડે સર્વિસ, મારવી જ પડે એને. નકર એને ના મારું ને તો એ શું કરે, ગમે ગાય ભેહું ચરતી હોય ને તો આવમાં હટી માથું મારે, શીંગડું ઉપાડી લે, કે બાંધી દે ભેહુંને બધી મારે. કેમ કે હમણાં થોડીક ફાટી ગઈ, વધારે ચાકરી થઈ ગઈ એટલે બધા જો ઘેરો આખો એમને ઊભો મોઢા ચડાવી અમને મૂકશે હમણાં. તો મહેરબાની કરીને એકેની નહીં આવવા દો. ને ઓલી મોઢા ઊંચા કરી કરીને ખાય બધું એને જ ખાવાનું છે, પણ આ બગાડે ને એ વધારે નકામું છે. આ ઘડીક વખત કરી લે ને પછી આને જવા દેવું. તો અત્યારે જો ભેહું તો બધી ખાઈ લીધું મારો, બાકી ડૂચો તો એને ભાવતો નથી. ટ્રેક્ટરમાં જ ખાવું, બીજે ખાવું નથી કે. હું ટ્રેક્ટર રાખી દીધું, અહીંયા ખાઈ ગઈ. ખાંડની ગુણી લેવા આવ્યા ભાઈને દેવા ગયો હતો, એટલી વારમાં તો આવે ઢગલો કરી દીધો પૂરો. હવે આને બીજું સવારે નાખવાનું, અત્યારે નથી નાખવું. હવે આને બાંધી નાખવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આ મારા તોફાનની બહુ થઈ ગયા હમણાં. બે ફાર્મ જ છે, હા બધું બગાડે છે. છાણ માથે આવીને ઢગલા ઉપર જ કરશે એટલે ડૂચો બધો બગડી જાય. એમાં બધે છાણ જ પડ્યા, અત્યારના જ છે પાછા બધા તાજા. ચાગલા તૈયાર ખાવાવાળી. હાલે ભાગ. એના કરતાં ખીલામાં ના ખાવ તો રાત આખી ખાધા રાખત. આ તો પાકડા છે, ખાઈ લે ઘડીક.
મોઢા ઊંચા રાખીને ઊભા બધા, હવે ભાવતું નથી ને કે આમાં થોડા શું છે, બૂર છે ને એટલે કરડે બહુ, ખંજવાળ આવે એવા રાખે. અત્યારે બધી મોઢા ચડાવીને ઊભી હોય આમાં. હા, નથી ભાવતું? નીચે પડ્યું એ નથી ભાવતું? અત્યારે એકલી નહીં ખાય. કાલ સવારે હાવ ભૂકો જ બંધ કરી દઈને નાખવાનું, એટલે બધું ખાઈ જાય. થોડા ઘણા રાડા વધશે, જે છાણવાળા બગાડી નાખ્યા છે ને હાવ, એ રાડા વધવા દે, બાકી બધા ખાઈ જાય. હજી વાઢવાનું છે આટલું ને આટલું, હજી હજી થઈ જાય. કેમ કે 7:45 થઈ ગયા ને એટલે હવે બાંધવાનો ટાઈમ થઈ ગયો. ભૂકો તમે ચરી લીધું છે, ચણાને ખાયું નાખી ગયા હતા. કા બની તારે ભાવ શું લાગે તને વધારે? બનીને પણ આપણે બીજદાન કરાવ્યું, સક્સેસ ગયું છે એમાં. હવે પાડી લઈ આવે તો વધારે સારું. બાકી એકે ભેહુંમાં કરાવ્યું નથી. એક જો કે આપણે પાછળ ભીલી ઊભી છે ને, મોટા હિંગડા, મોટી ભીલી, વધારે તો ઘરે જ રહેતી હોય, જે આની માં છે, એની એકને કરાવ્યું હતું ગયા વર્ષે, સક્સેસ ના થયું. 3 મહિને રિપીટ થઈ ગઈ. ત્યારે આપણે પાડો ઉનાળાના ટાઈમમાં આ ટાઈમમાં જ આવી હતી, એટલે ફરજિયાત કરાવે એમ હતું, એમ જ હતું. કેમ કે વિયાણીને 8-9 મહિના થઈ ગયા હતા અને પાછી આવી નથી હીટમાં. જાફરાબાદી માલનો હોય ને મેન વાંધો એ પડે, ઘડીકમાં હીટમાં ન આવે. દેશી ભેં હોય ને આપણે 1.5થી 2 મહિનામાં ભેં હીટમાં આવી ગઈ હોય વિયાણી એટલે તરત. ને આ ભેં જો 4 મહિના જેવું થવા આવ્યું, તો કે હજી નથી આવી, હીટમાં આવી નથી પાછી. હીટમાં આવે ને તો ગાય ફરી જાય. એમાં એકે ફરે આવી છે જ નહીં. 3-4 વિયાણી ગઈ પાછળથી આપણી, એકે નથી આવી. એક દેશી છે એમાંથી. આ વખતે શું થયું, એ આવી ને આ ગરમીની હિસાબે વધારે નથી આવતી હશે, નકર લગભગ આવી જ જાય બધા વેલેરા. તો અત્યારે જો ભેહું બધા હાંકી નાખી ખીલે. ને આમાંથી એક આપણે ફરાર થઈ ગયો છે નાગરાજ. નાગરાજ એક તો નથી પણ 2-3 ભેગા ગયા છે, ગાયબ થઈ ગયો છે હવે. લગભગ હે અહીંયા ખેતરમાં છે, નકર પછી સામે કાંઠે નીકળી ગયો છે, ગોતવો પડશે, નકર તો આવતો તો રહે ક્યાંય, જાય તો નહીં. પછી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.